ભરૂચ મામલતાર કચેરી ખાતે રૂપિયા પચીસ લાખના ખર્ચે નવ નિર્માણ પામેલ જનસેવા કેન્દ્રનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મહાનુભાવોએ હાજરી આપી હતી રાજ્યના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ વહીવટના સરળીકરણ માટે દરેક તાલુકા કોઈ જનસેવા કેન્દ્ર કાર્યરત છે ત્યારે ભરૂચ મામલદાર કચેરી ખાતે પચીસ લાખના ખર્ચે નવનિર્માણ પામેલ કોર્પોરેટ કક્ષાના જનસેવા કેન્દ્રનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી વાગરાના ધારાસભ્ય અરૂણ સિરાણા કલેક્ટર ગૌરાંગ મકવાણા અધિક કલેક્ટર આર ધાંધલ ભરૂચ મામલદાર માધવી મિસ્ત્રી સહિતના અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા જન સેવા કેન્દ્રમાં રાજ્ય સરકારની 600 થી વધુ યોજનાઓ લોકો સુધી સારો રીતે પહોંચે તે માટે કામ કરશે આ ઉપરાંત ભરુચ તાલુકાના પંચાણું જેટલા ગામના લોકોને જન સેવા કેન્દ્રનો લાભ મળશે મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સમગ્ર રાજ્યમાં જનતાની સુખાકારી માટે વૈવતનું વ્યાપક સરળીકરણ કરવાના હેતુના ભાગરૂપે આજે ભરૂચ જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન નીચે ભરૂચ તાલુકાનું જનસેવા કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે રાજ્યની લગભગ છસો ને એસી જેટલી યોજનાઓ એ અહીંયાથી કાર્યરત રહેશે ભરૂચ તાલુકાના લગભગ ચોરાણું ગામના નાગરિક ભાઈઓ બહેનો માટે આ જે જનસેવા કેન્દ્ર છે હંમેશા જીવંત બનીને લોકોની સુખાકારી માટે એમને મદદરૂપ થશે આ પ્રસંગે વાઘરાના ધારાસભ્ય અરુણસિંહભાઈ મને જિલ્લા કલેક્ટર શ્રી પ્રાંત સાહેબ મામલતદાર સિંહ સૌ મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો છે કલેક્ટર સાહેબ ધારાસભે શ્રી એકસો એકાવન વાઘરા એકસો ત્રેપન ભરૂચ આરસ સાહેબ પ્રાંત સાહેબની ગરિમામય ઉપસ્થિતિમાં જનસેવા કેન્દ્રનું ઉદ્ઘાટન થયું છે આ તબક્કે જનસેવા કેન્દ્રમાં જે સેવાઓ હતી હવે વધુ સારી વધુ સુવિધા સાથે અને સગવડો સાથે લોકો સુધી અમે પહોંચવાનો પ્રયત્ન કરીશું ઘણી નવી સેવાઓ ઉમેરી છે જેથી કરીને અરજદારોને જે વારંવાર જે ફરિયાદો હતી ધક્કા ખાવા પડે છે એ ધક્કાઓ દૂર થશે અને ખૂબ સારી રીતે એમને સેવાનો લાભ મળશે હું કલેક્ટર સાહેબ અને પ્રાંત સાહેબનો આભાર માનીશ કે એમણે માત્ર એક વિઝિટમાં સર જ્યારે હાજર થયા ત્યાર પછી એક વિઝિટમાં સર જોયું કે આ અગવડો પડે છે અને પચીસ લાખ રૂપિયા જેવી માતબર ગ્રાન્ટ આપી અને એમાંથી ખૂબ કોર્પોરેટ સ્ટાઇલનું સરસ એક જનસેવા કેન્દ્રનું નિર્માણ થયું છે હું તમ વહીવટી તંત્રનો આભાર માનું છું અને જનતાને અપીલ કરું છું કે આ જે સેવા સાથે જે સારું જનસેવા કેન્દ્ર છે એનો આપ સૌ લાભ લો એ ખરેખર પ્રજાના પ્રશ્નોને વાંચા આપવાનું આ કેન્દ્ર બનીને રહેશે અને મને કહેતા આનંદ થાય કે કલેક્ટર સીએ પણ ખૂબ રસ રાખેલો છે સાથે સાથે પ્રાંત બેન સૌએ એક હૃદયપૂર્વક લોકોની સાચી સુખાકારી પ્રાપ્ત થાય લોકોનું સારું ધક્કા ના ખાવા પડે અને તમામ પ્રકારનું જ્યારે દાખલા લેવાના હોય કે કોઈ પણ દાખલા લેવાના હોય ત્યારે એને બોર્ડ પર વાંચીને જોઈને એ બીજે દિવસે એના ઘેરથી બધું લઈને આવે જેથી સરળતા વધુને વધુ મળે એ જ હેતુ સર આજે કરેલું છે હું મામલતદાર બેન શ્રી મિસ્ત્રીબેનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું નમસ્કાર